બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર બન્યું વધુ એક લવજેહાદનો શિકાર, પરિવારજનોના પોલીસ ઉપર આક્ષેપ. ડીસા શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં રહેતી એક હિન્દુ યુવતીને દિલ્હીના એક મુસ્લિમ વ્યક્તિ દ્વારા લગ્નના બહાને ભોળાવી અને ફરિયાદ પરિવારજનો દ્વારા ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી. ફરિયાદ અનુસાર યુવતીને લઈ જનાર વ્યક્તિ તેમજ યુવતી બંનેની લોકેશન માહિતી પરિવાર દ્વારા વારંવાર પોલીસને આપવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી ન થયાનો પરિવારનો આક્ષેપ છે. પરિવારજનોનું કહેવું છે કે અજાણ્યા નંબરથી મળતી ધમકીભર્યા ફોન કોલ્સને કારણે તેઓ ચિંતામાં મુકાયા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16.
હું પરમાર બાબુભાઈ વજાજી, ડીસાના વતની. મારી દીકરી 22 તારીખની ગુમ થયેલ છે. કોઈક બે મોમેડન માણસો ઉપાડી ગયા સાહેબ. સરકારને મેં રિપોર્ટ કરવા છતાં હજુ સુધી સરકાર કોઈ એક્શન લેતી નથી. આજ સામેથી ધમકી આવે છે, તમારી છોકરી તે લઈ જાઓ, વાપસ પાછી લઈ જાઓ, પાછી લઈ જાઓ સાહેબ. ગમે એમ કરે છે. વિનંતી સાહેબ, સરકારને મારી વિનંતી સાહેબ, મારી છોકરી એક વખત પાછી લાવો સાહેબ. એ વખત સરકારને કંદી વંદી મારે.
લોકેશન આવ્યું?
સાહેબ, લોકેશન આપ્યું, બધું આપ્યું, નંબરો આપ્યા, લોકેશન આપ્યું, બધું આપ્યું, તો હજુ સુધી પોલીસને કોઈ ઇન્કવાયરી કરતી આજ 9 દિવસ થઈ ગયા સાહેબ. 2 તારીખની, 22 તારીખની ગુમ થયેલ છે, 22 તારીખની, 25 તારીખે ફરિયાદ આપી, હજુ સુધી કોઈ પોલીસ કાર્યવાહી કરતી નથી. અને બધે ફરી ફરી થાક્યા.
હાલ છોકરી ક્યાં છે?
હાલ છોકરી દિલ્હીનું લોકેશન આપે છે સાહેબ, દિલ્હીથી. ત્યાંથી એમને જે લઈ જવા એમની પત્ની છે એ અમે ધમકી આપે, તમારી છોકરી ત્યાંથી લઈ જતી તો મારી ફેંકી દઈશું અમે. ગુડગામ કરીને ગામ છે સાહેબ, અમને ક્યાં ખબર હોય, સરકારને ખબર હોય કયું ગામ કઈ કયા એરિયા કઈ છે, એ પણ કોઈ પોતાને ખબર. પોલીસ કહે કે આવી જશે, આવી જશે, કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે. આજ 5 દિવસ ધક્કા ખવડાવે, આમથી આમ, દક્ષિણમાં ભોપાનગર, ભોપાનગર દક્ષિણમાં, 5 દિવસ ધક્કા ખાઈએ, 5-6 દિવસ, હજુ તો કોઈ નિકાલ આવ્યો નથી એનો, કોઈ નિકાલ નથી આવ્યો. આ પ્રેસ રિપોર્ટર એટલા માટે સાહેબ આટલું જાણ કરીએ છીએ. મહેરબાની કરી ખાલી એક દિવસ, એક વખત મારી છોકરી પાછી લાવો સાહેબ, એવી મારી સરકારને વિનંતી છે.
22 તારીખે બે છોકરા મોમેડન દિલ્હીથી આવ્યા હતા. મારી વાઈફને ઉપાડીને લઈ ગયા છે. એમાંથી હું કરજણ હતો ગાડી લઈને. ફોન રાતના 22 તારીખના ફોન કર્યો, એનો ફોન સ્વિચ ઓફ આવ્યો. પછી મેં ઘરવાળાને ફોન કર્યો, ઘરવાળા કે ઘરે હાજર નથી કાજલબેન. એમાંથી પછી હું ગાડી અહીંયાથી ભરીને આવ્યો. મારા સસરા ને મારા સાસુ બધા 25 તારીખના આવ્યા. એફઆઈઆર દર્જ કરાવી પોલીસ સ્ટેશનમાં 25 તારીખની. એમાં સાહેબે કીધું કે અમે ગમે ત્યાં ભાળ કરીને તમારો કોલ રેકોર્ડ કાઢીને અમે ગમે ત્યાંથી તમને ગોતી આપશું. હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. હજી પોલીસ એમ કહે છે કે તમે ગોતીને આપશું તમને. હજી કોઈ લોકેશન બોકેશન કોઈ કાઢીને આલ્યા નથી અમને હાથમાં. ખાલી એક જ નંબર એનો ટ્રેક કીધો છે, એ નંબર છે 49 વાળો. એ સિમ કાર્ડ બીજું કઢાયેલું છે એને એ બે મને ખબર નથી સિમ કાર્ડ એને કંઈ બીજું હતું કે ના હતું. એક જ સિમ કાર્ડ હતું એને કંઈ કે એક જ સિમ કાર્ડ હતું એને, કેમ કે પેલો 80 વાળો, એ જ સિમ કાર્ડ મેં મારા પોતાના નામથી કાઢીને આપ્યું હતું સાહેબ. એમાંથી એવું છે કે નાના છોકરા છે, બહુ રડે છે, એની મા વગર રહેતા નથી, એ બહુ રડે છે. એ મન બધા હિન્દુ ભાઈ ઓર બધી સમાજ ભેગા થઈને મારે ઘરથી પાછી લઈ આલો તો એમને બહુ ખૂબ ખૂબ આભાર છે. ગમે ત્યાં હોય ગોતીને આપો મને. પોલીસવાળાને સાહેબો બધાને રિક્વેસ્ટ છે આટલી બધી.
કોના ફોન કોના આવે તમારી ઉપર?
મારી ઉપર ફોન આવે છે, આગળ બેનના જે ભગાડીને લઈ ગયો એના પત્નીના ફોન આવે છે. એ એમ કહે છે કે તમારી પત્નીને લઈ જાઓ, નકર આ લોકો મારી નોખશે કે વેચી નોખશે, એમ કહે છે. ધમકી આપે છે સામેથી મને કે અહીંથી લઈ જાઓ, નકર આજના દાડામાં ના લઈ ગયા તો એ છોકરીને મારી નોખશે કે વેચી નોખશે, એમ કહે છે. આવી ધમકીઓ આલે છે મને ફોન કરી કરી. એમના રેકોર્ડિંગ પડ્યા છે મારકાન, બધું પ્રૂફ પડ્યું છે. એડ્રેસ હંગાતે એ છોકરી કીધું છે કે દિલ્હીમાં ગુરગામ કરીને ગામ છે, એ જગ્યા રહી છે, બિલ્ડિંગ છે મોટી, એના બાજુમાં રહી છે. એટલા સુધી લોકેશન આલ્યું છે એમની, જે છોકરો ભગાડી ગયો એની પત્ની.